સદગુરુ મહારાજની જય.
મહારાજની જય.
બોલો.
આ જનક રાજા વિદેહી કેમ કહેવાના છે ભાઈ?
હવે જો તમે
દેહ છતાં વિદેહ.
આખા વેશોમાં લ્યો, હવે નામ એક જ જનકનું દાયું, જનક વિધિ.
હા
રામને ન કીધા, કોઈને કીધા જ નથી.
બીજા કોઈ નથી.
નામ એક જ આનું આવ્યું છે કે જનક વિદેહી.
હા,
બીજા કોઈ નામ કોઈ વિધેય થયું જ નહીં હોય.
આમનું એકનું આવે છે.
એકનું આવે કે જનક વિધેય હતા. તમે બીજા કોઈનું સાંભળ્યું કે રામ વિધેય હતા?
ના, બીજા કોઈ ના.
નહીં ને, કોઈનું નહીં. જનક એકનું આવ્યો, જનક વિધેયી.
હા
હમ
પણ એની રેણી દેવી હતી, નકરો વિધેય કીધે ન થઈ જાય બાપા.
વાણી વર્તન રેણી
વાણી વતન રાણી બધું એ જ રીતે હતો. હવે સીતાજીને એટલું દુઃખ આપ્યું. હવે તમે એ જ વિચાર કરો કે વનમાં જવાનું થયું, એ સીતાજી હારી ગયા, એ સેવા કરી બાર વરા, વળે પાછા રાવણને મારીને લાયા અને અહીંયા અગ્નિ પરીક્ષા દીધી હતી, તોય અહીંયા શપથ લેવાવાનું કર્યું સભામાં બે.
હા હા
તોય જનકથી કાંઈ જનક બોલ્યા જ નહીં, કાંઈ કાંઈ ન બોલ્યા. લ્યો બોલો, હવે કયો બાપ એવો હોય કે દીકરી
હા હતા આજે જ હતા ને.
દીકરીને
માથે એટલું દુઃખ હોય
હા તો પંદર
છતાં
અને છતાંય સહન કરી લેવું.
થાય
એટલે પછી એને જંગલમાં મૂક્યા, જંગલમાં મૂક્યા, એના દીકરા મોટા લવને કોશ ધનુષ બાણ હંકાવે એવા થયા,
પૂછ્યા.
એવા થઈ ગયા.
છતાંય જનક અહીંયા ન ગયા, નકર તો એને રાજમાં ન લઈ જાય.
ન ગયા, સંભાળી લેવાનું ગયા કે મારી દીકરી છે એવું સંભાળ.
સંભાળી લેવાય એ નથી જ્યાં.
હવે
હવે જો જનક રાજા આટલું સહન કરી ગયા હોય તો એને એ વિધેયી કહી શકાય, કારણ કે એના સંતાન એવું કાંઈ ન રહ્યું, કાંઈ એને એ વળગ્યું જ નથી લ્યો ને. એટલે એ રીતે જનક વિધેય થઈ જાય કહેવાય. બાકી તો વિધેય થવું વાર લાગે તો વાતો કરે કે ઘાટ તોડો એટલે તમે વિધેય છો ને આમ છો ને, પણ ઘાટ તો અહીંયા અહીંયા તોડ્યો, અહીંયા અહીંયા પકડી હોત લીધો હોય.
ના
આનું જીવન એવું હતું, સંસારમાં રહેવા છતાં એકલા
હે એકલા હતા, નહીં કહેતા કે
પાછા જનક રાજા કહે છે એવું હતું, એક આમ અગ્નિમાં હાથ હતો, એક એમના પત્નીમાં હાથ હતો.
હા
એ હાસુ છે એમ?
હા એ વાત કરે છે કે એક હાથ અગ્નિમાં બીજો માયા ઉપર, પણ એને એ શાન બતાવે છે
હા, માયા
શાન હતી,
કે આ આ માયા જે રહે ને એ અગ્નિ જેવી છે, અગ્નિ સમાન છે.
મૂકે નહીં. હાચી વાત.
એ બાકી અગ્નિમાં હાથ નાખે તો બળી જાય, એનો તો કોઈનો ન રહે હાથ
હા,
એ શાન
અગ્નિને બા. પણ એ શાન કરે છે કે આ જે માયા રહે ને એ અગ્નિ સમાન છે.
હાચી વાત.
એટલે એમ એને છૂટ્યું છે, કોઈ એને મનથી છોડી દીધું, આ બધું મનથી છૂટી જાય છે. નકર તો એ આજે ના રહેતા, સંયમ વરસ તો ત્યાં આજે હતા ને એમના ઘેરેથી એમના એ આજે જ હતા, બરાબર ને.
હા હા હા
પણ એને કઈ છોડી નથી દીધા, કઈ કર્યું, પણ મનથી તો મૂકી જ ગયો છે કે મારા પત્ની છે એવું એના મનને નથી.
હા
એને વિધિ કહેવાય, એની રેણી દેવી હતી, એટલે એમ વિધિ કહેવાય. બાકી વિધિ નકર તો ઘણા ન આવે, આપણે કે થોડા શાસ્ત્ર છે વેદો, પણ જનકને એકને વિધિ કીધા કે જેનું જીવન જ એવું થઈ ગયું, વિધિ જેવું જીવન જ એવું થઈ ગયું, એટલે એને વિધિ કીધા.
ઘણા ઘણા હમ
એ એના જનકના ગુરુ અષ્ટવક્ર હતા.
હમ હા
આ અષ્ટવક્ર કેવા કે આઠેય અંગ વાંકા, અને એમને જ્યારે સપનું આવ્યું હતું તેથી ભિખારી થઈ ગયા સપનામાં. પછી એ પંડિતો હજારો ભેગા કર્યા પણ કોઈ એ જવાબ નથી આપ્યો કે હા હા.
એ સપનું હાસું કે આ વર્તમાન હાસું?
એટલે આને જવાબ કર્યો હતો કે ભાઈ આ તારો આ તું રાજા છો એ હાસું છે,
એ હાસુ હાસી વાત.
એ ભજનમાં કે પૂછો પૂરા પંડિત.
અને ભિખારી એ એ હાસું છે, બરાબર ને.
એ હાસુ છે.
સપનામાં તો ભિખારી હતો, અત્યારે તો રાજા છો, પણ આ આ મોટું સપનું છે, આ સંસાર છે ને એ સપનું એ મોટું છે, નીંદરમાં આવ્યું એ નાનું છે.
ભિખારી બી હા રાજા છો. હા સંસાર છે, સપનું છે, મોટું છે, નાનું છે. હા
એટલે એને શાંતિ આપે એવો જવાબ આપ્યો ત્યાંથી ગુરુ ધારણા સ્વીકાર કરી, નકર તો એ હા એમ.
હમ હા હા સપના જેવો સંસાર છે.
એટલે આ વસ્તુ બધી આવી છે, એવા પરમાણુ જેને જેને મળ્યા છે ને એ ગુરુને ધન્ય છે ને એ શિષ્યને ધન્ય.
હાસુ
પણ અત્યારે દાડે ધડે આખું સીને શું લ્યો, ઘડકમાં ગુરુ ને ઘડકમાં શેલા
હા
હમ હા, ભર્યા ઠેલા.
લ્યો, આપણે પૂછ્યું ને આ ભર્યા ઠેલા લ્યો. હવે આપણે કહેવાય કે તમે ઓલાને ગુરુ છો કે તો તમારા ગુરુ તો એના ગુરુ બતાવે. એટલે હવે ગુરુના ગુરુ થોડાક હોય, પણ શિષ્ય આપ્યા એ બધા શિષ્ય જ છે.
શિષ્ય છે.
સદગુરુની જય બોલાય એટલે સત છે એ ગુરુ છે. હવે આમાં ક્યાં આપણે સત્ય છે એ જ ગુરુ છે ને બધાના આધાર એનો જ લેવો જોવે.
હા હા સત્ય સત્યના આધાર.
સત્યના આધારે આ ટીકી રહ્યો છે. ત્યાં એટલે જ કીધું ને કે ગુરુને માને માનવી દેહ થીકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાર.
હા હા હા
જો કોઈ દેહ દેહને ગુરુ માનતા હોય ને તો એ નરક જ જાય છે.
હા સાચી વાત.
ગુરુ એવા છે નહીં. આ દેહ તો ગમે તેથી પડી જવાનો છે, દેહ કઈ અખંડ નથી.
હા પડી જવાનો.
હા, સત તો અખંડ છે, અનંત છે, અપાર છે.
સત્ય અપાર છે, અલગ છે.
ત્યાં હવે દેહ તો કદાચ પાંચ ફૂટનો સો ફૂટનો હોય, એ તરત માપ નીકળે છે, એટલે અમાપ છે વસ્તુ.
હા આમ છે.
એટલે કોઈ એવામાં ભૂલો પડવું નહીં. અત્યારે તો આ ગુરુ કરાવે છે, પણ ગુરુ અત્યારે જે આ રહ્યા ને, ભલે તમે એને માર્ગ જોઈએ એ તમને છીંધે, પણ હાલવું જ તમારે જોવે ને, તો તમે ઠેકાણે પૂગો.
ચીંધ્યા આપણે હાલવું જોઈએ તો જ પૂગે ને. હા, કે હશે ને પોતા વગર પાર નહીં પહોંચીએ, પોતાના પુણ્ય વગર,
એટલે એ જે આ પણ એ આપણે હા પોતાનું પુણ્ય જોવે એમાં.
પોતાના પુણ્ય વગર પાર નહીં પહોંચીએ.
પોતાના કોઈને વગર
હા,
હા, તો તો પોતાનું પુણ્ય કયું કહેવાય કે પોતે
રેણી
રેણી કેણી
પોતાને ઓળખી જાય
રેણી
રેણી કેણી, હા, વર્તમાન, હા,
અને એ રેણીમાં રે. હા, કે હું કોણ છું પોતાને જ ઓળખવાની જરૂર છે, આમાં બીજાને કોઈને ઓળખવાની જરૂર છે નહીં.
સત્ય. હમ હા, સત્ય ધર્મમાં ચાલે ને કોઈ દી કોઈ આશા આવે નહીં.
ના,
હા
પણ તમે એટલો તો વિચાર કરો, આગળની હજારો વાતો હોય છે, ક્યાંય હજીવન કર્યો ને અહીં માથું જોઈન્ટ કરી દીધું,
હા
અસંખ્ય દાખલા
પણ અસંખ્ય દાખલા એવા છે, બરોબર.
હા, છે છે. હા,
તો અત્યારે કેમ ક્યાંય એ બનતું નથી,
માથું જોઈન્ટ ન થાય અત્યારે.
ક્યાંય એમ.
આ પહેલાં છે ભલે હો.
પહેલા પણ કઈ રીતે થયા એ કઈ આ કુદરતના નિયમ બારું થોડુંક હાલે, કોઈ છે જ નહીં.
પ્રકૃતિથી બહાર કોઈ છે નહીં.
આ જેદી જે આ આપણે જે ધર્મ થાપ્યો છે તેદુનું આ વસ્તુ કઈ બને નહીં, બરોબર ને?
હા
જ્યારથી આ સંસાર પ્રગટ થયો કે જો જલમ મરણ એ જ આ સંસાર છે, જલમ મરવું એ જ આ સંસાર કીધો છે, બરોબર ને?
હા, એ સંસાર. હા, મરો સંસાર છે. હા,
તો હવે એમાં કોઈ એવું શક્ય નથી કે એ માથું કાપી નાખે ને બેસી જાય,
ન બસે.
એવું ક્યારે બને નહીં.
એના પાળિયા થયા પણ માથું ન ચોંટ્યું.
પણ કુદરતના નિયમ બારું કોઈ વસ્તુ બનતી નથી.
પાળિયા ઘણા
ઘણી તમે એવી વાતો સમજ્યા હોય કે પોતાની અવશ્ય આપીને બેઠો કર્યો,
માથા કપાઈ ગયા.
હા, એવું સાંભળ્યું છે આપણે, સાંભળેલું.
એવું સાંભળ્યું છે ને. પછી મૂળ્યા છેલ્લૈયા જેવું ને જેવું કે માથું.
વેદમાં બીજી વાત પડી હોય,
હા, ભેદમાં બીજી વાત પડે કે મસ્તક કે હા એની પ્રસાદી કરે.
હા
આ પેલા ચાર પાઠમાં જો બધા વરોંધા છે ને પાછા હજીવન કરીને કે કાંઠે મૂકે છે ને, તે હજીયા ઊભી ન થઈ કે આ કળયુગમાં.
હા,
પછી કે સંતો કરે વિચાર કે હવે આ કળયુગના યાંધાણ, કે હવે કળયુગ આવ્યો એટલે કે હવે આ ઊભી ન થઈ, તો અહીંયા પાછું એવું બનાવી નહીં મૂકી દે, આમ અહીંયા બકરું બનાવી નહીં ઘરે મૂકી દે.
આ કરજો, નકર ઊભી થઈ જાય. ન થયા ના ન લે.
અત્યારે છેલ્લે અહીંયા આવો એક સાંભેલું પડ્યું છે અને ખાંડણીઓ હોત એટલે
ખાંડણા છે.
માણસને પગે લાગે છે.
શરણામાં અહીંયા બે જ્યાં છે, મંદિર બન્યું છે, બધા પૈસા મૂકીને એનું શરણામત લે.
હા,
તો ભાઈ હવે એમાં માથું ખાંડ્યું હતી શરણામત લઈને શું કામ, બરાબર ને?
સાચી વાત છે. ન ન લેવાય, ન લેવાય.
લેવાય એ હું વાત કરું છું. તો વસ્તુ આ માણસે અહીંયા મૂકી દીધો.
હવે એ ગુરુ મુકાવશે ને અહીંયા લેવાય.
એની જેવી રહેણી વાણી વર્તન લેવાનું છે એનામાંથી.